ડાઉન થઈ ગયો. Hello, good morning. અવાજ નહીં આવતો તમારો. Good morning. હવે વાલી બેસીને કંટાળી ગયા હશે નહીં? જે નોકરી પર જવાના છે તે ટાઈમ જોતા હશે. સમય કિંમતી છે ને, તેમ બાળકો માટે પણ સમય કિંમતી જ છે. તમે આઠ પંદર પછી આવો, આઠ વીસ, વાલીઓના બહાના કેવા હોય છે, બાળક ઉઠતો નહીં, ટોયલેટ નહીં જતો. તમે બાળકોને ટેવ પાડશો અત્યારથી તો આગળ જતાં એ સમયનું મહત્ત્વ શીખશે. જે નોકરી કરતા હશે એને ખબર હશે સમય, જે પંચિંગ કરતા પાંચ મિનિટ લેટ પડો તો તમારો પગાર કપાય, સીએલ ગણાય. તેમ બાળકોને ટાઈમનું મહત્ત્વ સમજાવો, આગળ જતાં તમારા બાળકો સારું શીખશે, ટાઈમે પહોંચશે, પછી લેટ ચાલશે નહીં. તમે આટલી અત્યારે એટલા બધા છોકરાઓ પરીક્ષા આપે છે, જે દોડમાં, પોલીસ નોકરીમાં એક સેકન્ડ માટે રહી જાય તો એને કેટલું મહત્ત્વ ખબર હશે એક સેકન્ડનું, ફરી એક્ઝામ પાછી નહીં આપી શકે. તેમ બાળકોને સમયનું મહત્ત્વ શીખવાડો. મોસ્ટ ઓફલી બધા ટીચરે બધું કહી દીધું છે, બરાબર? જે આપણે સિનિયર કેજીનું કીધું, જે જૂના વાલીઓ છે તેમને ખબર છે, આપણે સી ડબલ્યુ એટલે ક્લાસ વર્ક, એચ ડબલ્યુ એટલે હોમવર્ક. ધારો કે તમારું બાળક કોઈ વાર વાલી ભૂલી જાય કે આજે સોમવાર છે તો અંગ્રેજી ભાગ એકની ચોપડી મૂકી આપે ભૂલથી, ગુજરાતી ભાગ એકનું, તો તે દિવસે ટીચર બાળકોની ડાયરીમાં લખશે કે આજે રોજ બાળક ગુજરાતી ભાગ એકની ચોપડી લાવેલ નથી, પાના નંબર ચારથી આઠ ઘરેથી પુરાવાના રહેશે. તો ખાસ કરીને વાલીઓએ ડાયરી વાંચો, બાળકો તમને કહેશે નહીં કે ટીચરે ડાયરીમાં લખી આપ્યું છે. નવી પ્રવૃત્તિ હશે, ટીચરે નવું કંઈક કરાવ્યું હશે, તરત કહેશે કે મારા ટીચર આજે આ શીખવાડ્યું, આજે આ કરાવ્યું, આજે ડાન્સનો પીરિયડ હતો, પીટીનો પીરિયડ હતો, તો બાળકો ખુશ રહે, તમને તરત કહેશે. પણ અમુક વાલી તો સાંભળે જ નહીં બાળકોનું કે બાળકો શું કહે છે. તો બાળકો પર ધ્યાન આપો. ધારો કે આજે તમારું બાળક ચોપડી લાવેલ નથી તો ટીચર ડાયરીમાં સૂચના કરશે, અને જો તમે પર્સનલી લેવા આવો છો તો વાલી ટીચર વાલીને કહેશે કે તમારું બાળક ચોપડી લાવેલ નથી, તો એ પાના તમારે ઘરેથી પુરાવાના રહેશે. પછી એવું નહીં થાય કે ટીચરે તો લખીને આપી દીધું તો એટલે અમારે કરાવવાનું. બાળકોને તમારે રોજ ધ્યાન આપો કે ટીચરે શું નોટમાં કરાવ્યું છે, ચોપડીમાં શું કરાવ્યું છે, અને હોમવર્ક, બાળકોને હોમવર્ક કરાવો. એવું નહીં કે આજે કરાવ્યું તમે, હું તો મારા ક્લાસના વાલીને તો ખાસ કહીશ, હું તો નોટમાં પાના ભરીશ, ઘરકામ બાકી.
જૂના વાલીઓને ખબર હશે, આગળનું ઘરકામ બાકી હશે ને તેની પર દસ નોંધ હશે કે ઘરકામ બાકી તારીખ સાથે, કે પચીસ, છવ્વીસ, સત્તાવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, સાત, બાર, મતલબ કે જાન્યુઆરી સુધી હું તારીખ મારું છું. ઘરકામ બાળકોને કરાવવું. અત્યારથી તમે બાળકને ઘરકામ કરાવશો તો વધારે સારું. તમને એમ હશે કે મારો બાળકો નાનો છે, હવે શું અત્યારે ઘરકામ કરું? તમે અત્યારે શીખવાડો. નર્સરીમાં બાળકો રમશે, ઘૂંટશે, પછી આવશે જુનિયરમાં, એ લોકો લખતા શીખશે. સિનિયરમાં એનાથી વધારે હાર્ડ. હવે અત્યારે પહેલાં આવશે સાદો કક્કો આખો, પછી કાનાવાળો, હસવાઈ, દીર્ઘઈ, હસવાવાળું, રસવાવાળું. બાળકોને શીખવાડો.
આના દ્વારા પણ અમને શીખવાડે. આ એકલો ક, કમળનો ક.
પછી હસ કાનાવાળું, કને કાનો.
કાના કાનો એટલે લીટી
બાળકોને લીટી એમ નહીં શીખવાડો, કાનો બોલતા શીખવાડો. કાનો, કને કાનો કા,
કાનો, કને કાનો કા. પછી આ કાનો વાળો શીખવાડે એટલે રસોઈ આવે.
કને હસવાઈ કી.
કને રસોઈ.
બાળકોને ઉચ્ચારણ સાથે શીખવો તો બાળકો જલ્દી શીખશે.
અને આ દીર્ઘ, એવી રીતે બધા જ છે, રસવાઉ, દીર્ઘઉ. આખું છે સ્વર, સ્વરની પેટી, સ્વર છે, એકલા છે, બધું જ આમ.
આખી બારાક્ષરી
ખ બી આવે આવી રીતે. ખ તો રસોઈ, દીર્ઘઈ, ગ બધું જ આવે છે. એટલે આવી રીતે શીખે છે બાલવાટિકાના બાળકો.
બાળકોને રોજ રોજ શીખવાડો, ઘરકામ કરાવો. બાળકો એક પાનું કરાવો, બે પાનું કરાવો, પણ.